સ્યમંતક મણિના કારણે ભગવાનના વિવાહ થવાનું એક કારણ છે. સ્યમંતક મણિ કોની પાસે પહોંચ્યો, કેવી રીતે પહોંચ્યો, આ સ્યમંતક મણિ કોની પાસે જાય છે અને એનું શું કારણ છે, આ બધું જ વિસ્તારપૂર્વક જાણવાનું છે. તો નમસ્કાર મારા સનાતની પરિવાર, અધ્યાત્મની દુનિયામાં આપ સર્વેનું ખૂબ ખૂબ સ્વાગત છે. યોગેશ્વર શ્રીકૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણની ખૂબ જ સુંદર કથાઓ આપણે સાંભળી રહ્યા છે. આવી કથાઓ મિત્રો ઘેર બેઠા ફક્ત દસ મિનિટ કાઢી અને જો સાંભળવા મળતી હોય તો આનાથી ઉત્તમ બીજું શું હોઈ શકે? કેમ કે આ ચેનલનો ઉદ્દેશ્ય ફક્ત એટલો જ છે કે સનાતન ધર્મનો પ્રચાર અને પ્રસાર થાય, લોકોમાં ધર્મ પ્રત્યેની જાગૃતિ આવે, ધર્મ પ્રત્યેનો પ્રેમ ઉત્પન્ન થાય. એના માટે મિત્રો આ ચેનલ હંમેશા અવિરત પ્રયાસ કરી રહી છે. આપણે સનાતન ધર્મને દ્રઢ કરવાની, મજબૂત કરવાની ખૂબ જ જરૂર છે. તો આવો આપણે વધીએ આગળ કે ગઈકાલે આપણે જોયું હતું કે જાંબવાન અને ભગવાન શ્રી કૃષ્ણ સાથે યુદ્ધ ચાલી રહ્યું હતું અને જ્યારે જાંબવાન થોડા ઢીલા પડ્યા ત્યારે તેમણે એ વાતનું જ્ઞાન થયું કે આ તો ભગવાન પરમેશ્વર છે, સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણ છે. અને ત્યારે ભગવાનની સ્તુતિ કરે છે, પ્રશંસા કરે છે. રામ અવતારની વાત કરતા કહે છે કે સહેજ ક્રોધનો ભાવ પ્રગટ કરી અને વક્ર દ્રષ્ટિથી સમુદ્ર તરફ જોયું હતું, ત્યારે સમુદ્રની અંદર રહેતા મોટા મોટા મગરમચ્છો અને માછલા વગેરે જળચર પ્રાણીઓ ખળભળી ઉઠ્યા હતા અને સમુદ્રએ આપને માર્ગ આપી દીધો હતો. ત્યારે આપે તેના પર સેતુ બાંધી અને સુંદર યશની સ્થાપના કરી તથા લંકાનો વિધ્વંસ કર્યો. આપના બાણોથી કપાઈ કપાઈ અને રાક્ષસોના માથા પૃથ્વી પર રખડતા હતા. જ્યારે વૃક્ષરાજ જાંબવાને ભગવાનને ઓળખી લીધા ત્યારે કમલનયન શ્રી કૃષ્ણએ પોતાના પરમ કલ્યાણકારી શ્રી હસ્તનો તેમના શરીર પર સ્પર્શ કરી અને પછી અહેતુ કૃપાથી ગંભીર વાણીમાં કહ્યું કે વૃક્ષરાજ, હું મણિ માટે જ તમારી ગુફામાં આવ્યો છું. આ મણિ દ્વારા હું મારા ઉપર લાગેલા ખોટા કલંકને મિટાવવા ઈચ્છું છું. ભગવાને આમ કહ્યું ત્યારે જાંબવાને ખૂબ જ આનંદથી તેમની પૂજા કરવા માટે પોતાની કન્યા જાંબવતીને મણિ સાથે તેમના ચરણોમાં સમર્પિત કરી દીધી. ભગવાન શ્રી કૃષ્ણ જે લોકોને ગુફા બહાર છોડી અને ગયા હતા તેમણે બાર દિવસ સુધી તેમની પ્રતીક્ષા કરી, પરંતુ જ્યારે તેમણે જોયું કે હજી સુધી તેઓ ગુફામાંથી પાછા ન આવ્યા ત્યારે તેઓ અત્યંત દુઃખી થઈ અને દ્વારકા પાછા આવ્યા. ત્યાં હવે મા દેવકી, રૂકમિણી, વસુદેવજી તથા અન્ય સંબંધીઓ અને જ્ઞાતિજનોને ખબર પડી કે શ્રી કૃષ્ણ ગુફામાંથી નીકળ્યા નથી, ત્યારે તેમને બહુ દુઃખ થયું. બધા દ્વારકાવાસીઓ શોકમગ્ન થઈ સત્રાજીતને અપશબ્દો કહેવા લાગ્યા અને ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ માટે મહામાયા દુર્ગાદેવીના શરણે ગયા. તેમની ઉપાસના કરવા લાગ્યા. તેમની ઉપાસનાથી દુર્ગાદેવી પ્રસન્ન થયા અને તેમને આશીર્વાદ આપ્યા. તે જ સમયે તેમની વચ્ચે મણિ અને પોતાની નવી પત્ની જાંબવતી સાથે પોતાનો મનોરથ સફળ કરી અને શ્રી કૃષ્ણ બધાને પ્રસન્ન કરતા ત્યાં પ્રગટ થઈ ગયા. બધા દ્વારકાવાસીઓ ભગવાનને પત્ની સાથે અને ગળામાં મણિ ધારણ કરેલા જોઈ અને પરમ આનંદમાં મગ્ન થઈ ગયા, જાણે કોઈ મૃત્યુ પામ્યા પછી સજીવન થયું હોય. ત્યાર પછી સત્રાજીતને રાજસભામાં મહારાજ ઉગ્રસેન પાસે બોલાવ્યો અને જે રીતે મણિ પ્રાપ્ત થયો તે બધું કહી અને તે મણિ સત્રાજીતને આપી દીધો. સત્રાજીત ખૂબ જ લજ્જિત થઈ ગયો. મણિ લઈ અને તે નીચે મોઢે પોતાની ભૂલનો પશ્ચાતાપ કરતો ઘેર ગયો. તેના મનરૂપી આંખોની સામે નિરંતર પોતાના અપરાધ નાચવા લાગ્યો. બળવાન સાથે વિરોધ કરવાને લીધે તે ભયભીત પણ થઈ ગયો હતો. હવે તે વિચાર કરવા લાગ્યો કે હું મારા અપરાધનું પ્રાયશ્ચિત કઈ રીતે કરું? ભગવાન શ્રી કૃષ્ણ મારા પર કઈ રીતે પ્રસન્ન થાય? હું એવું કયું કામ કરું જેનાથી મારું કલ્યાણ થાય અને લોકો મને મહેણા ન મારે? ખરેખર હું અલ્પ બુદ્ધિવાળો શૂદ્ર છું. ધનના લોભથી હું અત્યંત મૂર્ખ જેવું કાર્ય કરી બેઠો. હવે હું સ્ત્રીઓમાં રત્ન જેવી મારી પુત્રી સત્યભામા અને તે સ્યમંતક મણિ બંને શ્રી કૃષ્ણને આપી દઉં. આ ઉપાય બહુ સુંદર છે. આનાથી મારા અપરાધનું નિવારણ થઈ જશે. આ સિવાય બીજો કોઈ ઉપાય નથી. સત્રાજીતે પોતાની વિવેક બુદ્ધિથી આવો નિશ્ચય કરી અને આ કાર્ય માટે પોતે જ પ્રયત્ન કરી પોતાની કન્યા સત્યભામા અને સ્યમંતક મણિ બંને ભગવાન શ્રી કૃષ્ણને અર્પણ કરી દીધા. સત્યભામા શીલ સ્વભાવ, અતિ સુંદર અને ઉદારતા જેવા સદ્ગુણોથી સંપન્ન હતા. ઘણા લોકો ઈચ્છતા હતા કે સત્યભામા અમને મળે એવી આશાથી કેટલાક લોકોએ સત્રાજીત પાસે તેમની માગણી કરી હતી, પરંતુ હવે ભગવાન શ્રી કૃષ્ણે તેમનું વિધિપૂર્વક પાણી ગ્રહણ કર્યું. ભગવાન શ્રી કૃષ્ણે સત્રાજીતને કહ્યું કે કે હું સ્યમંતક મણીનો સ્વીકાર કરતો નથી. તમે ભગવાન સૂર્યનારાયણના ભક્ત છો, તેથી તમારી પાસે રાખો. અમે તો માત્ર તેના ફળના અર્થાત તેમાંથી પ્રાપ્ત થતા સોનાના અધિકારી છીએ, તે તમે અમને આપ્યા કરજો. આ પ્રમાણે તેમને ખુશ કરી અને ભગવાન શ્રી કૃષ્ણ પોતાની યાત્રામાં એટલે કે અવતાર ધારણ કર્યો છે અને એમને કયા કયા કાર્ય કરવાના છે એ એક પછી એક ભગવાન શ્રી કૃષ્ણ કરતા જાય છે અને સર્વનું કલ્યાણ કરતા જાય છે. ભક્તોને પ્રસન્ન કરે છે તો સામે દુશ્મનોનો સંહાર પણ કરે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણની અનંત અને અનંત કૃપા બધા મનુષ્યો પર અવિરત વરસી રહી છે. આવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં વંદન કરતા આપણે મળીએ આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.